હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સૂકું એવું ભીંડા અને બટેટાનું શાક, જેને તમે ટિફિનમાં આપી શકો છો. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક બને છે. સાથે બનાવશું ઘઉંના લોટમાંથી લચ્છેદાર પરાઠા. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો ભીંડો લીધો છે, તેને ધોઈ સાફ કરી સારી રીતે કટ કરી લેશું. તેની સામે મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું બટેટું, એક મીડિયમ સાઇઝની ડુંગળી અને એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે. તો હવે તેલની તેલ ગરમ કરી અને બટેટાને પહેલાં આપણે ફ્રાય કરી લેવાના છે. એ જ તેલમાં આપણે ભીંડાને ફ્રાય કરી લેવાના છે. એકદમ સારી રીતે તેને કૂક કરી લેવાના છે. હવે બધું કાઢી તે જ પેનમાં જ થોડું તેલ વધારી અને તેમાં જીરાનો વઘાર કરી સાથે ડુંગળીને સાંતળી લેવાની છે. આ સમયે ડુંગળીની અંદર હળદર અને થોડું મીઠું નાખી અને એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ પકાવવાની છે. તેને આપણે એકદમ કૂક નથી કરતા. અને ટમેટર નાખશું તો ટમેટાને પણ આપણે થોડા સોફ્ટ થાય ત્યાં સુધી જ પકાવવાના છે, તેને એકદમ કૂક નથી કરવાના. તો હવે આપણે અગાઉ તળેલા બટેટા અને ભીંડાને નાખી સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ શાક ઝટપટ તૈયાર થઈ જાય છે, કારણ કે બટેટા અને ભીંડા આપણા ઓલરેડી તળેલા જ છે. તો હવે આપણે આના મસાલા જોઈ લઈએ. તો સિમ્પલ ઘરમાં રહેલા મસાલાનો જ ઉપયોગ કરેલો છે. તો હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું નાખશું અને તેની સાથે એક ચમચી જેટલો ધાણાનો પાવડર, એક ચમચી જેટલો જીરાનો પાવડર. અને આમાં આપણે હળદર અત્યારે નાખતા નથી, કારણ કે આ હળદર આપણે પહેલાં નાખી દીધી છે ડુંગળી આપણે સાંતળી ત્યારે. તો હવે આમાં બે ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખશું. જો તમે તીખું વધારે ખાતા હોય તો અન્ય કોઈ પણ જાતનું તીખું મરચું નાખી શકો છો. હું અહીં સ્કીપ કરું છું, કારણ કે બાળકોને ટિફિનમાં આપવાનું છે. કશ્મીરી લાલ મરચાંથી એકદમ સરસ એવો કલર આવે છે. દસ મિનિટ સુધી આને ઢાંકીને પકાવવાનું છે. તો હવે આપણે લચ્છાદાર પરાઠા બનાવવા માટે જે રોટલીનો નોર્મલ લોટ હોય છે એ જ લીધો છે. આમાંથી બને એટલી આપણે પાતળી એવી રોટલી વણવાની છે. તમે જોઈ શકો છો કે નોર્મલ રોટલીથી મેં થોડી મોટી એવી રોટલી વણી છે. હવે આમાં આપણે ઘી એપ્લાય કરવાનું છે. ઘણીવાર ઘી અને લોટનું બધા પેસ્ટ યુઝ કરતા હોય છે, પણ એનાથી તમે આવી રીતે બનાવશો તો પણ આરામથી બની જશે. અને લોટ ઉપર છાંટી અને આવી રીતે ફોલ્ડ કરવાનો છે. અહીં મેં જે સ્ટ્રીપ રાખી છે એ થોડી જાડી રાખી છે, એટલે જે પરાઠા છે એ એકદમ થોડા જાડા એના લચ્છા પડશે. તમે ઈચ્છો તો એકદમ પાતળી એવી સ્ટ્રીપ રાખી શકો. તો આ રીતે હળવા હાથેથી આપણે હવે આને વણી લઈશું. જનરલી આપણે બહાર ખાતા હોઈએ ત્યારે લચ્છા પરાઠાની અંદર ઘઉંના લોટની સાથે મેંદાનો પણ ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ જો ઘરે જ બનાવતા હોય તો શક્ય થાય ત્યાં સુધી ઘઉંના લોટનો જ ઉપયોગ કરવાનો છે. તો હવે આ રીતે પેનમાં થોડું તેલ નાખી તવી ઉપર આને એકદમ સારી રીતે આપણે શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો આના લચ્છા એકદમ અલગ અલગ થાય છે. જાડી સ્ટ્રીપ આપણે જે રાખી હતી તેના કારણે આના જે લચ્છા છે થોડા જાડા બન્યા છે. તમે પાતળી રાખશો તો પાતળા પણ આના લચ્છા બનશે.
તો રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો. આ ચેનલ ઉપર હું અવારનવાર આવી અલગ અલગ રેસિપીઝ અપલોડ કરું છું, તો જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પણ દબાવજો. તો તમે જોઈ શકો છો, એકદમ છૂટું છૂટું અને એકદમ ટેસ્ટી એવું ચિકાસ વગરનું ભીંડા બટેટાનું શાક અહીં બિલકુલ તૈયાર છે. ઘણીવાર બાળકોને ટિફિનમાં શાક રોટલી આપતા હોઈએ છીએ ત્યારે એક વાતનું બહુ ચિંતા હોય છે કે રસો ઢોળાઈ જશે તો. તો હવે બીજી વખત જ્યારે ટિફિનમાં શાક આપવાનું થાય તો આ રીતનું મારી સ્ટાઇલથી બનાવેલું ભીંડા અને બટેટાનું શાક જરૂર આપજો. રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવો.